તો તમે જોઈ શકો છો કે આપણું એકદમ ટેસ્ટી અને પરફેક્ટ એવું જે રેસ્ટોરન્ટમાં મળે તેવું જ એકદમ પરફેક્ટ કાજુ કરીનું શાક બની અને તૈયાર છે. તો આ શાક બનાવવાની એકદમ સહેલી અને સરળ રીત છે. તો આ શાક છે તે ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં જો તમે આ રીતે ઘરે બનાવશો તો પરફેક્ટ એવું જ બનશે અને ઝડપથી તૈયાર થશે. તો છે ને એકદમ સરસ આ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને તમને મોઢામાં પાણી પણ આવી ગયું હશે.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
જે રેસ્ટોરન્ટમાં બનતું કાજુ કરીનું શાક. તો કાજુ કરીના શાકની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટમાં બને તેવું કાજુ કરીનું શાક. તો રેસ્ટોરન્ટમાં બને તેવું કાજુ કરીનું શાક બનાવવા માટે આપણે 200 ગ્રામ કાજુ લીધેલા છે. તો 200 ગ્રામ કાજુમાંથી આપણે 6 વ્યક્તિનું શાક બનશે. તે 6 વ્યક્તિનું શાક બનાવવા માટે આપણે 200 ગ્રામ કાજુનો ઉપયોગ કરેલો છે. તો 150 ગ્રામ કાજુને આપણે આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરી લીધા છે અને 25 નંગ જેટલા કાજુ આપણે આખા રાખેલા છે. તો તેને આખા કાજુને આપણે ગ્રેવી બનાવવામાં ઉપયોગ કરીશું. તો આપણે ગ્રેવી માટે 1 ચમચી ખસખસના બી, 10 ગ્રામ મગજતરીના બી, 2 ચમચી આપણે સિંગદાણા લીધેલા છે, 2 નંગ મોટી સાઈઝના ટામેટાં કટિંગ કરી અને 2 નંગ મોટી સાઈઝની ડુંગળીને કટિંગ કરી લીધી છે. 15થી 17 કળી આપણે લસણની લીધેલી છે. 1 નંગ આપણે લીલું મરચું લીધેલું છે, 2 ઇંચ આદુના ટુકડા અને 2 સૂકા લાલ મરચાં લીધેલા છે. વઘાર માટે આપણે સૂકા મસાલાનો ઉપયોગ કરીશું. તો 2 ફૂલ બાદિયાના, 2 ઇંચ તજના ટુકડા, 4 નંગ લવિંગ, 3 નંગ સૂકા લાલ મરચાં, 1 નંગ તમાલપત્રનું લીધેલું છે. તો આપણે પરફેક્ટ માપ સાથે અને એકદમ પરફેક્ટ આપણે જે રેસ્ટોરન્ટમાં બને તેવું જ આપણે કાજુ કરીનું શાક બનાવીશું. તો કાજુ કરીનું શાક બનાવવા માટે પહેલાં આપણે કાજુને તળી લેશું. તો તેલ આપણે ગરમ થઈ ગયું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે કાજુ તળી લેશું. તો આપણે તેલ ગરમ થઈ જાય એટલે આપણે કાજુ ઉમેરી અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે લાઇટ બ્રાઉન કલરના થાય તેવા કાજુને આપણે તળી લેવાના. તમે જોઈ શકો છો કે કાજુ આપણા એકદમ સારા એવા તળાઈ ગયા છે. તો કાજુને તળવામાં જરાય વાર નથી લાગતી. તો 2 મિનિટમાં આપણા કાજુ છે તે એકદમ સારા લાઇટ બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આ રીતે લાઇટ બ્રાઉન કલરના થાય તેવા તળી અને આપણે તેનો ઉપયોગ કરવાનો. તો કાજુ આપણા એકદમ સારા એવા તળાઈ ગયા છે. તો આપણે એ કાજુને કાઢી લેશું. કાજુને કાઢી ત્યાર પછી આપણે તેની ગ્રેવી તૈયાર કરીશું. તમે જોઈ શકો છો કે કાજુ આપણા એકદમ સારા એવા તળાઈ ગયા છે. આપણે ડુંગળી ટામેટાં સાતળવા માટે આપણે 3 ચમચી તેલનો ઉપયોગ કરેલો છે. તો તેમાં આપણે 1 નંગ લીલું મરચું ઉમેરીશું, 2 ઇંચ આદુના ટુકડા, સૂકું લાલ મરચું, લસણ.
તો આપણે લસણ, મરચું અને આદુને પહેલાં તેલમાં સારી રીતે સતળાવા દેશું, ત્યાર પછી આપણે ડુંગળીનો ઉપયોગ કરીશું. આપણે લસણ, મરચું, આદું અને સૂકું લાલ મરચું તો તેલમાં સારા એવા સતળાઈ ગયા છે, તો તેમાં આપણે ડુંગળી ઉમેરી દેશું. કટિંગ કરેલી ડુંગળી, ટામેટાં, સિંગદાણા. તો આખા કાજુનો ગ્રેવીમાં ઉપયોગ કરીશું તો શાકનો ટેસ્ટ પરફેક્ટ જ આવશે. જે રેસ્ટોરન્ટમાં શાક બનતું હોય તેવો જ એકદમ પરફેક્ટ સ્વાદ આવશે. તો આપણે આખા કાજુનો ઉપયોગ કરીશું. ખસખસના બી, મગજતરીના બી. તો આપણે ડુંગળી ટામેટાની ગ્રેવી માટે આપણે આ બધી જ વસ્તુને 5થી 7 મિનિટ આપણે તેલમાં સતળાવા દેશું. તો આ રીતે આપણે 5થી 7 મિનિટ તેલમાં સારી રીતે સાતળી લેવાનો. 5થી 7 મિનિટ તેલમાં સારી રીતે સાતળી લેશું તો ડુંગળી અને ટામેટાં તેલમાં સારા એવા સતળાઈ જશે. અને આ રીતે તમે એકવાર શાક બનાવવાની ટ્રાય કરજો, પરફેક્ટ જે રેસ્ટોરન્ટમાં બને તેવું જ બનશે. તો 5 મિનિટ માટે આપણે ઢાંકી અને તેલમાં સતળાવા દેશું. ડુંગળી ટામેટાને ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે આપણા ડુંગળી ટામેટાં તેલમાં એકદમ સારા એવા સતળાઈ ગયા છે અને બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આ રીતે આપણે ડુંગળી ટામેટાને સાતળી લેવાના. આ રીતે ડુંગળી ટામેટાં સતળાય એટલે આપણે ગેસને બંધ કરી અને 10 મિનિટ આપણે ઠંડા કરી લેવાના. તો આપણે ગેસને બંધ કરી અને 10 મિનિટ આપણે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડા કરી લેશું. ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે તેને મિક્સરમાં પીસી તેની આપણે ગ્રેવી તૈયાર કરી લેશું. તો આપણે ડુંગળી ટામેટાં સાતળેલા એકદમ સારા એવા ઠંડા થઈ ગયા છે. તો આ રીતે ઠંડા કરી ત્યાર પછી આપણે તેને પાણીના ઉપયોગ વગર પીસી લેવાના. તો ડુંગળી ટામેટાને મિક્સર બાઉલમાં ઉમેરી દેશું. બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો, તો પાણીના ઉપયોગ વગર જ આ રીતે આપણે પીસી લેશું. તો આપણે ગ્રેવી પીસી લીધી છે. તો તમે જોઈ શકો છો કે ગ્રેવી આપણી તૈયાર છે. તો આપણે શાકનો વઘાર કરી લેશું. તો તમે આ રીતે ગ્રેવી પીસી અને શાક બનાવશો તો શાક એકદમ ટેસ્ટી અને જોરદાર સ્વાદ સાથે બનશે. શાકના વઘાર માટે આપણે અડધો કપ તેલનો ઉપયોગ કરીશું. તો તેલને તમે વધારે કે ઓછું પણ કરી શકો. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે શાકનો વઘાર કરીશું. તો શાકનો વઘાર આપણે સૂકા મસાલાથી કરીશું. તો પંજાબી શાકમાં રાઈ જીરાનો ઉપયોગ ન થાય, તો તેના માટે આપણે સૂકા મસાલાથી શાકનો વઘાર કરીશું. અડધી નાની ચમચી જેટલી હિંગ ઉમેરીશું. અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. તો આપણે જે આ તૈયાર કરેલી ગ્રેવી છે તેને આપણે ઉમેરી દેશું.
તો ગ્રેવીને આપણે તેલમાં મિક્સ કરી અને 4થી 5 મિનિટ આપણે આ રીતે ગ્રેવીને તેલમાં સતળાવા દેશું. જો આ રીતે તમે શાક બનાવશો તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં રેસ્ટોરન્ટ જેવું જ શાક તમારે ઘરે બનશે. અને જો તમારે ઉતાવળ હોય, મહેમાન આવે અને આ રીતે જો તમે ઘરે શાક બનાવશો તો પરફેક્ટ જે રેસ્ટોરન્ટમાં મળે તેવું જ બનશે. ગ્રેવી તેલમાં સારી રીતે સતળાય અને ઉપર તેલ છૂટું પડે ત્યાર પછી તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. અડધા કપ જેટલું પાણી ઉમેરી અને આપણે 2 મિનિટ ગ્રેવીને ચડવા દેશું. ત્યાર પછી આપણે તેમાં મસાલા ઉમેરીશું. તમે જોઈ શકો છો, આ રીતે બબલ્સ થવા માંડે એટલે આપણે મસાલા ઉમેરી દેવાના. તો તમે જોઈ શકો છો કે ગ્રેવી આપણી એકદમ સારી એવી પાકી ગઈ છે. તો તેમાં આપણે મસાલા ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચપટી આપણે ગરમ મસાલા પાવડર ઉમેરીશું. તો ગરમ મસાલા પાવડર છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો. 2 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરીશું. તો શાકના કલર માટે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરીશું. 2 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરીશું. તો તેની જગ્યાએ તમે રેગ્યુલર મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો. અડધી ચમચી જેટલું આપણે લીંબુનો રસ ઉમેરીશું. તો તેની જગ્યાએ તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો. તો આ બધા જ મસાલાને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કરી અને 2થી 3 મિનિટ મસાલાને આપણે ચડવા દેશું. 2થી 3 મિનિટ પછી આપણે કાજુ ઉમેરી દેશું. તો આપણે મસાલા ઉમેરી અને ગ્રેવીને 2થી 3 મિનિટ આ રીતે ચડવા દેવાની. તો તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી એકદમ સારી એવી પાકી ગઈ છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. જો આ રીતે તેલ છૂટું પડે ત્યાર પછી આપણે તેમાં કાજુ ઉમેરવાના. તો જે આપણે તળેલા કાજુ છે તેને આપણે ઉમેરી દેશું. કાજુ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી અને આપણે 1 મિનિટ માટે આપણે ગ્રેવીમાં તેને ચડવા દેશું. 1 મિનિટ ગ્રેવીમાં ચડશે એટલે શાક આપણું પરફેક્ટ જે રેસ્ટોરન્ટમાં મળે તેવું જ બનશે. જો તમે આ રીતે કાજુ કરીનું શાક ઘરે બનાવશો તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં ઝડપથી ઘરે બની જશે. તો આપણું કાજુ કરીનું શાક છે તે એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક બની અને તૈયાર છે. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે કાજુ કરીનું શાક બનાવવાની ટ્રાય કરજો. જો તમને આ કાજુ કરીના શાકની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો છે ને એકદમ જોરદાર ટેસ્ટ સાથે આ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે. તો ચોક્કસથી એકવાર આ વિડીયો પૂરો જોજો અને શાક બનાવવાની ટ્રાય કરજો. જો તમે આ રીતે શાક બનાવશો તો એકદમ પરફેક્ટ શાક બનશે અને જોરદાર સ્વાદ સાથે બનશે. તો ગેસને બંધ કરી અને શાકને આપણે સર્વ કરી લેશું.
તમે જુઓ છો કે આપણું એકદમ પરફેક્ટ જે રેસ્ટોરન્ટમાં મળે તેવું જ પરફેક્ટ એવું શાક બની અને તૈયાર છે. જો આ રીતે શાક બનાવશો તો બધા આંગળા ચાટી જશે અને શાક ગમે તેટલું બનાવ્યું હશે તો પણ ઓછું જ પડશે છે ને એકદમ જોરદાર સ્વાદ સાથે આપણું કાજુ કરીનું શાક બની અને તૈયાર છે. તો ચોક્કસથી એકવાર આ રીતે શાક બનાવવાની ટ્રાય કરજો. ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં જો આ રીતે શાક બનાવશો તો પરફેક્ટ એવું જ બનશે છે ને એકદમ જોરદાર ટેસ્ટ સાથે આપણું શાક બની અને તૈયાર. તો તમે જોઈ શકો છો કે આપણું એકદમ ટેસ્ટી અને પરફેક્ટ એવું જે રેસ્ટોરન્ટમાં મળે તેવું જ એકદમ પરફેક્ટ કાજુ કરીનું શાક બની અને તૈયાર છે. તો આ શાક બનાવવાની એકદમ સહેલી અને સરળ રીત છે. તો આ શાક છે તે ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં જો તમે આ રીતે ઘરે બનાવશો તો પરફેક્ટ એવું જ બનશે અને ઝડપથી તૈયાર થશે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય.